અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ફ્લાવર શોમાં પ્રયાસ નિષ્ફળ થયું છે. લગ્નની સિઝનમાં બુકિંગ મળશે એવી ગણતરીએ ફ્લાવર શો લંબાવાયો હતો, પરંતુ અત્યાર સુધીમાં એક પણ બુકિંગ મળ્યું નથી. પ્રી વેડિંગ શૂટિંગ માટે 25,000 અને મૂવી જાહેરાતના શૂટિંગ માટે 1 લાખ ચાર્જની જાહેરાત કરવામાં આવી હતી. 17થી 31 જાન્યુઆરી માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 1500 કરોડનો વીમો લીધો હતો. 1.6 લાખ પ્રીમિયમ પણ ભરવામાં આવ્યું હતું. કોલકાતાની નિર્ભયાને મળ્યો ન્યાય. કોલકાતાની આરજીકર હોસ્પિટલમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના કેસમાં સિયાલદાહ કોર્ટે આપ્યો મોટો ચુકાદો. દોષિત સંજય રોયને આજીવન કેદની સજા સાથે 50,000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. ટ્રમ્પ બીજી વખત બનશે અમેરિકાના રાષ્ટ્રપતિ. શપથ સમારોહ રાતે 10 વાગે યોજવામાં આવશે. લાલ દરવાજા પાસેથી 27 લાખનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. 55 ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે પેડલરની ધરપકડ કરાઈ છે. ગુજરાત એટીએસે શહેરના લાલ દરવાજા વિસ્તારમાંથી ફરઝાન શેખ નામના આરોપીને 55 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે, જેની બજારમાં કુલ કિંમત 27 લાખ છે, તેને ઝડપી પડાયો હતો. પોલીસે આરોપીને ઝડપી ક્યાંથી લાવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે સહિતની તપાસ પણ હાથ ધરી છે. યુવાનોને મોબાઈલમાંથી મુક્ત કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો એક નવો પ્રયાસ છે. સાયન્સ સિટી હેબતપુર રેલવે ઓવરબ્રિજ પાસે બનાવ્યું sport complex. AMC cricket box, chess, basketball જેવી અનેક રમતોની સુવિધા પણ અપાશે. સામાન્ય ચાર્જમાં બોક્સ ક્રિકેટ રમવાની મળશે સુવિધા. અમદાવાદમાં આઠ જેટલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર પણ કરાશે. અસારવા ઉદયપુર વચ્ચે દોડશે વંદે ભારત ટ્રેન. અમદાવાદથી ઉદયપુર પહોંચતા થશે માત્ર 4 જ કલાક. ફેબ્રુઆરીમાં ટ્રેન શરૂ કરાશે. ઉદયપુરથી સવારે 6 વાગીને 10 કલાકે ઉપડશે અને અસારવાથી સાંજે 5 વાગીને 45 વાગે ઉપડશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.